ભરૂચ તાલુકાના થામ અને દેરોલ ગામની વચ્ચે ગત રાત્રે લગભગ ત્રણ વાગ્યે એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક મહાકાય બોઇલર લોડેડ ટ્રકે એક પિકઅપ ટેમ્પોને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે પિકઅપ ટેમ્પોના ચેચીસના વચ્ચેથી બે ભાગ થઈ ગયા હતા. સ્થાનિક સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ રાત્રિના અંધારામાં અને વહેલી સવારના સમયે આ ઘટના સર્જાઈ હતી. બોઇલર લોડ કરીને જઈ રહેલા ટ્રકના ચાલકે બેફામ ડ્રાઇવિંગના કારણે પિકઅપ ટેમ્પોને એવી જોરદાર ટક્કર મારી હતી કે પિકઅપ ગાડીની હાલત અત્યંત ગંભીર બની ગઈ હતી અને તેના મુખ્ય ભાગના બે ટુકડા થઈ ગયા હતા. અકસ્માત સર્જીને ટ્રકનો ચાલક તાત્કાલિક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જોકે સ્થાનિક લોકોની સતર્કતા અને કાર્યવાહીને કારણે આ ડ્રાઈવર ડેરોલ ગામ નજીક આવેલ એક પેટ્રોલ પંપ પાસેથી ઝડપાઈ ગયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. અકસ્માતની જાણ થતાં જ પિકઅપ ટેમ્પોના માલિકે તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલાની તપાસ હાથ ધરી હતી અને ટ્રક ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી છે. સદભાગ્યે જાનહાનિના કોઈ મોટા સમાચાર નથી, પરંતુ આ ગમખ્વાર અકસ્માતને કારણે માલ સામાન અને વાહનને મોટું નુકસાન પહોંચ્યું છે. પોલીસે સમગ્ર ઘટના અંગે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.